પૂજન આવે એટલી વાર એક ભજન થઈ જાય.
થોડી જળ સેવા કરો.
જળ સેવા કર દો.
તારે કૃષ્ણ પરમાત્મા કૃષ્ણ પરમાત્મા જ્યારે શેલડી સૂહતા હતા બા, અને શેલડી સૂહતા એમને સોઈ હેડી એટલે એમની રૂક્ષ્મણી રાધિકાજી ઉતરેલું ગાભું લેવા જવા. અને જ્યારે દ્રૌપદીએ એનો 1.25 લાખનો અમર પટોળો ફાડીને કૃષ્ણ પરમાત્માને પાટો બોજો બા, અને પાટો બોજો એટલે કૃષ્ણ પરમાત્માએ તો તાગ હતા ને બા, એ બધા ગણી લીધા. તાગ બધા ગણી લીધા. અને તાગ કેટલા છે? 999 બા, 999 તાગ છે. અને અહીંયા વચ્ચે કૃષ્ણ પરમાત્માએ અમને કોલ કરીને કીધું કે એ દ્રૌપદી, જ્યારે ભીડ પડે મને યાદ કરજે, તને હું ભીડે ભેળો થાયો. તારે ચેવી દ્રૌપદી પાંડવો બાજી રમાતા બા, અને અહીંયા બાજી રમતા આખું હસ્તીનું રાજ અને ધર્મપત્ની દ્રૌપદીને પણ હાર્યા હતા. અને એ વખત જ્યારે દુશાસન એમને ચીર ખેંચતો હતો ને, અને પછી દ્રૌપદી ચેવા યાદ કરે છે, તમે બીજું હોભળજો બા. આય આપણે શેનું સેના તું જાદવરાય. ભાઈ, થોડો પતળો કરો. આય આપણે શેનું સેના તું જાદવરાય, આપણે શેનું સેના તું. એ હું રે પંચાળી તમે વ્રતવાસી, હું રે પંચાળી તમે વ્રતવાસી. એની બેડાની જુદી જુદી જાતો જાદવરાય, આપણે શેનું સેના તો. આ ભીડ પડે તો કે રે બેનડી કાયમ કે તાવાદ. એ બેના લંપટ તારી વાણી રે સુણીને, બેન લંપટ તારી વાણી રે સુણીને, એની ફોગટ જીવડો ભૂલાતો જાદવરાય, ફોગટ જીવડો ભૂલાતો જાદવરાય, આપણે શેનું સેનાતો. એ ઉરે પંચાળી તમે વ્રતવાસી, ઉરે પંચાળી તમે વ્રતવાસી, એની બેયાની જુદી જુદી જાતો જાદવરાય, બેયાની જુદી જુદી જાતો જાદવરાય, આપણે શેનું સેનાતો. આ ભારતી કેરા પહોલા મોયરે જીવ પ્રગલી રોમો જાતો. એ હાથ પાડું તો નથી હોભળતો, હાથ પાડું તોય નથી સોભળતો, આજ મારે સે ઉદપાતો જાદવરાય, આજ મારે ઉદપાતો જાદવરાય, આપણે શેનું સેનાતો. એ ઉરે પંચાળી તમે વ્રતવાસી, ઉરે પંચાળી તમે વ્રતવાસી, બેયની જુદી જુદી જાતો જાદવરાય, આપણે શેનું સેનાતો. આપણે એ જાદવરાય, હું પંચાળ દેશની પંચાળ રાજાની દ્રૌપદી એમની દીકરી છું પંચાળી, અને તમે જ્યારે વ્રતવાસી.